હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે બાર વાગી ગયા છે અને હું ભાઈજીના ઘરે આવી હતી સવારે, બધું પોતાને એવું કરીને ઓલા ઘરેથી, તો ભાઈજીના ઘરે આવી હતી સાડા દસક વાગે. પછી વાતો કરી ઘડી અને વિયાન રમતો હતો તો એને નાવું નહોતું અને હું નાહી ધોઈને ફ્રેશ અત્યારે થઈ ગઈ અને હવે પાછી જાય ઓલા ઘરે. ભાઈજી અહીંયા જો સીવવાનું કામ ચાલુ જ છે સવારનું, ભાઈજીનું તો સીવવાનું ચાલુ જ હોય કા આખો દિવસ. અને રવિના અહીંયા ગાજ બટન કરતી હતી પણ વિયાનને નવડાવ્યો કા, વિયાન નાતો તો. તો ચાલો ગાઈસ, હું ને વિયાન નાઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જાય છીએ ઓલા ઘરે. તો ગાઈસ, હું ઘરે પહોંચી ગઈ અને વિયાન ન આવ્યો, ત્યાં રોકાઈ ગયો કે હું અહીંયા જમી લઈશ ને અહીંયા રમીશ. પિન્ટુ હારે રમતો હતો એટલે એને મજા આવી ગઈ. અહીંયા કોઈ છોકરા હોય નહીં એટલે ન મજા આવે. અને મેન્યુમાં શું છે એ હિનાને જ આપણે પૂછી લઈએ અત્યારે. તો હિનાબેન, શું બનાવો છો?
ગવારનું શાક, રોટલી, કેરી.
કેરી. કેરી લઈ આવ્યા હશે કા?
હમ.
ગવારનું શાક વઘારે છે હિના અને રોટલી બની ગઈ. જમવાને હજી વાર છે, હજી સાડા બાર થયા. મોડો મોડો તો નાસ્તો કર્યો તો કાંઈ ના, આપણે કેટલા નવ સાડા નવે તો કર્યો છે.
હમ. સાડા નવે નાસ્તો.
હમ એટલે જમવાનું થોડુંક લેટ ચાલે કા. ગઈઢા ગવારનું શાક બનાવવાનું.
આજ તો રકુ બાબુ પાણી લીધું.
અહીંયાથી લઈ આવી ગયો
હમ મીઠો બહુ આવે, અમારે બહુ મીઠો નથી આવતો.
એટલે અહીંયાથી લઈ આવી. જમાઈ નતો આવ્યો અત્યારે એટલે મોડું.
હમ બાપુ ગામમાંથી ગવાર લઈ આવ્યા હે હિના, ગઈઢો ગવાર.
હે,
હા, હું ભૂલી ગઈ. એ કે અડધો લેતા જાજો રવલી કે. તો એક વાગી ગયો છે અને
કુકર હું ક્યાં લઈ આવી?
હું લઈ આવી ખાલી હે. હું નાનું કુકર લઈ આવી. મેં કીધું એમાં શાક હે બાપુનું, કાઢી લીધું.
શાક તો કાઢી લીધું,
હોય હોય, હું તો રોટલો ને કુકર નાનું ઉપાડીને. તો જમવાનું બની ગયું છે, ગવારનું શાક, રોટલી અને એક રોટલો બનાવ્યો મેં મારા માટે.
ખાલી કુકર લઈ આવી.
અને હિના સુધારે છે કેરી.
કેરી ક્યાંથી લીધી?
ઓલું બેન આપે
સવારે.
ના, અત્યારે લઈ આવ્યો. એ પછી દસ અગિયાર વાગે અહીંયા આવતા રહીએ ને
વિયાનનો ફોન આવ્યો હતો ને તને શું કહેતો હતો? મેં
અહીં લઈ
વાત કરી ખાવાની એટલે ના ખાઈ લીધી મેં.
કેરી ખાઈ લીધી, નો આવ્યો મારા ભેગો નો આવ્યો વિયાન.
કોણ?
ભાણો નો આવ્યો?
ના, એ કે મેં કીધું હાલ કેરી ખાવા, તો કે મેં અહીંયા ખાઈ લીધી.
લાવ શાક કાઢી નાખું.
હાલો જમી લે ફટાફટ.
આવી ગયો.
છાપી બાપ
તો ગાઈસ ફાઇનલી અત્યારે વાગી ગયા છે સવા સાત અને અમે લોકો રેડી થઈ ગયા છીએ અને હિના રેડી થાય છે અને રવિ એ પાર્લરમાં ગયો તો ગા સામે એના ફ્રેન્ડને અહીંયા, તો એ અત્યારે આવ્યો અને વિયાન વયો ગયો છે જિજ્ઞેશ અને મયુર ભેગો ક્યાં ગયો હોય કોણ જાણે, રેડી થઈને ગયો છે મોલમાં જવાનું કહેતો હતો જિજ્ઞેશ, એટલે એને લઈ જવાનો હતો તો એ બધા ગયા છે મોલમાં.
અહીંયા હે ને પંદર દિવસનો ક્લાસ કરાવવાનો.
અને અમે રસોઈ બનાવી નાખી છે.
એ તો હવે ખાલી એમને
લોટ માંગે.
હિના એ રસોઈ બનાવી નાખી કાંઈ ના
મન મારા
હા, રસોઈ બનાવી
રસોઈ
બર્થડે દિવસે
નવરા થઈ ગયા.
બનાવી નાખી છે, દૂધીનું શાક, રોટલી અને ખીચડી બાએ મૂકી દીધી છે. તો અમે બધા ફ્રી થઈ ગયા છીએ અત્યારે સવા સાત વાગ્યામાં. તો અમે બધા જાય છીએ
હા.
ડી માર્ટમાં.
હા એ આ
તો હિના રેડી થઈ જાય એટલે હવે અમે જાય. અમે ચારે રિક્ષામાં જાશું કા, એકઈને એક્ટિવા નથી આવડતું.
મને ના
મને આવડે પણ એટલું બધું નથી આવડતું ને રવિને આવડે, પણ અમે ચાર જણા એમાં આવી નહીં.
મને આવડે તો હોસ્પિટલ તો
તો એવું બધું છે. તો ચાલો હવે ડીમાર્ટમાં જાય, રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા એટલે નિરાતે આવશું કાંઈ ના.
બસ તમે આવજો હું ગઈ લાગે પંદર ના, અહીંયા નહીં, અહીંયા તો ઓપનિંગ નથી, દુકાન હજી બને છે.
ન્યા પંદર દી ના, મને ગાડી બીક લાગે એકલી જતા.
તમે ભાઈ આઈને આવજો. એ ગાડીમાં નહીં, બસ તો બુકિંગ થાય જ છે.
બસનું થાય ને ટ્રેનનું થાય. તો ચાલો હવે ડીમાર્ટમાં જઈ પછી કન્ટિન્યુ કરીએ.
આવતી મજા.
ગાઈસ અમે ફાઇનલી પહોંચી ગયા છીએ Morbi ના ડીમાર્ટમાં અને અત્યારે ટ્રાફિક કેટલું છે કેમ કે સાંજનો ટાઈમ છે એટલે બધા તડકાના અત્યારે જ નીકળે.
એક જ લેવી દર વખતે લેવી પડે.
શું લેવું પડે?
બેગ કેટલી ભેગી થઈ ગઈ છે એમ તોય લેતા ભૂલી જાય અહીંયા.
બેગ? હા ઈ હા
અત્યારે નવી લેવી પડશે ને એમ પાછી. ઓલી કેટલી ભેગી થઈ ગઈ ઘરે.
હા રવિના જાય છે પર્સ લોક કરાવવા માટે. ઓલા વિયાનની ક્યાં ગયા છે? ઈ મન લાગે વાં ગયા છે સ્કાય મોલમાં.
દર્શન, અહીંયા તારું પર્સનલ ઓટો કરી દે ને કે હાલવા નથી પર્સ. તું જાન જઈ હું તો પણ
શું નો ભાવે ઈનાને?
યુનિબિક બિસ્કિટ, યુનિબિક બિસ્કિટ એક જ ફ્લેવર મને ન ભાવે.
હે હા, એ નથી ભાવતા. આ નયું ફ્લેવર હે જો, હાઈડ એન્ડ સીકનો ક્રીમ સેન્ડવિચ વાળા. ઈ ઈ ઈ તો ઓલા સાદા હતા, આ જ હતા. ઈ તો ચોકો રોલ આવે હે કા, Hide and seek choco roll.
હા, ઈ મજા આવે છોકરો.
હા,
સાદા બિસ્કિટ
ચોકલેટ બિસ્કિટ ઓછા લેવાય. એક છે ને ઓરિયોનું નાનું પેક હોય ને તો લેજે. એ ડાર્ક ફેન્ટાસીનું હે. હમ આ આ પાછા ઓલા હે ચોકો ક્રીમ વાળા, વ્હાઈટ ક્રીમ વાળા નથી.
લઈ લો. હા, ચોકલેટ
હા, આલે આ એક બીયુને બહુ ભાવે.
એ લઈ લો ને.
રવિભાઈ ટ્રોલી ચલાવે. તો ગાઈસ, અત્યારે દસમાં દસ મિનિટની વાર છે અને અમે Shopping કરીને આવતા રહ્યા ડી માર્ટમાંથી. આટલી બધી Shopping કરી લીધી છે જોવો. અને Shopping કરીને એના બે બેગ લીધા પણ હાલીને આવ્યા.
રિક્ષા ન મળી, શું
રિક્ષા ન મળીને મળી કે ને એને એના ભાવ ભેગા કીધા કાંઈ ને,
કસરત કરી, એક્સરસાઇઝ કરી નાખી, એક્સરસાઇઝ.
એટલે અમે થોડીક એક્સરસાઇઝ થઈ જાય, એક્સરસાઇઝ થઈ જાય ને મની એ સેવ થાય. આવીએ હીને થોડાક પૈસા બચાવ્યા. આટલી બધી Shopping કરીને ખાલી સો રૂપિયા બચાવ્યા.
ભાડામાં જ બચાવી, ઓમ બચાવી નહીં.
ઓમ ન બચાવી, ઓમ ખાઈ પીને મોજ કરવાની કા. હજી વોટરમેલનની પાર્ટી તો બાકી, વિયાન હજી નથી આવ્યો.
ઈ હજી નો આવે.
અને વિયાન ને જિજ્ઞેશ ની એ ગયા છે મોલમાં ગયા છે, કોણ જાણે ક્યાં ગયા હશે, ગામમાં ગયા છે પણ હજી આવ્યા નથી. દસ વાગી ગયા તોય એને જમવાનું બાકી છે, અમારે જમવાનું બાકી છે. અને સાંજે તરબૂચ લઈને પપ્પાએ રાખ્યું છે ફ્રીજમાં, એ ખાવાનું બાકી છે. તો એવું બધું છે.
વોટરમેલન.
વોટરમેલન લઈને રાખ્યું પપ્પાએ ફ્રીજમાં. એના બિલ કાઢે. હવે જો લાંબુ લિસ્ટ આવ્યું છે બિલનું. આટલી બધી શોપિંગ કરી તો બિલ તો લાંબુ જોઈને કાંઈ ના.
તો હમણાં
તો ગાઈસ, વિયાન આવી ગયો છે અને વિયાન માટે કંપાસ લીધો. એ જો, એ કંપાસથી રમવા મેં.
એમાં જોઈ લે આ ખુલતો નથી.
હા, એ હમણાં ખોલી દઈએ રવીના માટે. અને પિયુષે નવો મોબાઈલ લીધો છે, એ બતાવું તમને.
હા, એકસો વીસ લખ્યા છે એટલે એકના સાઠ થાય. હાલો હવે બાલાજી નમકીન, બિંગો, સનફ્રેશ, મેલ સિગરેટ, આ
વન પ્લસ આ એક ની યાર એક ફ્રી. આનું કરો તારા કેટલા હતા? એકસો સિત્તેર.
કઈ લઈ જવા તાર?
તાર જોઈએ
તો એક એટલે જ મેં બે લીધા. નાખવું હોય તો રાખ, તારે જોતા હોય તો બે લઈ જાય.
મસ્ત છે.
નાચો,
આઈફોનનું શું કરવાનું હવે? બે રાખવાના.
ચોકો સનફીસ્ટ
આઈફોન કયો? ટ્વેલ્વ ટ્વેલ્વ હે ને તારે? Thirteen, eleven.
Sunfeast છે દાળ નહીં તો.
તો ગાઈસ, અત્યારે સાડા દસ થઈ ગયા અને હું ને હિના જમવાનું બાકી હતું તો અમે જમી લીધું ને વિયાન ને રવિના અને મયુર ને રવિ એ તો વયા ગયા છે ભાઈજીના ઘરે, અહીંયા જમશે. અને અમે બે જમવાનું બાકી હતા તો અમે જમીન ફ્રી થઈ ગયા છીએ. અને હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગ સાથે. Bye bye.